પ્રજાસત્તાક દિન નિમિત્તે ઇસ્કોન મેગાસિટી ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના હિમાલય મોલ નજીક આવેલ ઇસ્કોન મેગાસિટી ખાતે ઇસ્કોન મેગાસીટી પરિવાર દ્વારા સોસાયટીમાં રાષ્ટ્રીય પર્વ 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના લોકો પોતાના પરિવાર સાથે બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને ધ્વજવંદન કર્યું હતું, જેમાં બાળકો વેશભૂષા ધારણ કરી ધ્વજવંદન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
તવ શુભ આમે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. માતા કી જય.
ભારત માતા ભારત માતા કી
કી જય. જય.
આવો ને પલકભાઈ, એક મિનિટ આવો ને. મારો મોબાઈલ લેતો આવો. મોહનભાઈ, આમાં પાડો ને. આવો નરેન્દ્રભાઈ, બધા. લાવો, ખુલ્લો.